કનુભા.
હો.
તો બંડલ કરતા કરતા હેડ્યા?
લે, આપણા દુકાનમાં ખીચડી ભરાઈ મારે તો યાર જવું.
દુકાન ખોલો એ?
ઓહો.
તો લાવો ને 70,000 રૂપિયા ઉછીના આલો ને.
તમે બળી ગયેલી કુબી જેવું મોટું કરીને બેઠા હો.
એટલે આ મારા પહેલા બી હે યાર, રોજ વખો પડે હે.
હા.
રોજ વખો પડે હે.
હા, તે તમે ડેરી લાઈન દૂધ પીવો કઈ યાર?
હા.
ના, ઊભા થાવ કઈ યાર, તમે આજના વાગે બેઠા.
ના, પહેલા બી હે ને યાર, પૈસા નહીં મારા જોડે.
તે ડેરી લાઈન દૂધ પીવા યાર, કોઈ હોય કે ઘરનું બે.
એ નહીં, રોજ 180 રૂપિયાનું દૂધ થાય હે.
હા તે.
તે હવે ક્યાં જવું હતું? 180 નું રોજ સવારે 180 નું થાય, બપોરે 180 ને સાંજે 180.
પણ તમે ભેંનું લાવો, ભેં લાવો 80,000માં અને 180 તમે મોંઘા પડે યાર.
એ નહીં.
હા.
પણ પેલું પેન લાવે એટલે પછી રોજ પછી ડેરીએ ના જવું પડે ને.
તો તમારે ખોંડ પણ ખરા નહીં યાર, તમારે પેલું
એ તો કોટે મળે હ.
હા?
એ તો કીધું ભાઈ, એ તો બધી વાત થઈ હ.
એટલે કોટે ના મળે યાર મૂર્ખા, પેલું એ તો દોણા ને એવું મળે, ચોખા ને.
ના ના, એ તો કોટે વાત થઈ હ કે કોટે અમુક ટાઈમે આવે ને તો કે તમે લઈ જજો.
નહીં આવતું યાર બધા, તમે આવું છો કહો, જૂઠું બોલો.
મને એમને કીધું તું કે પણ લાવો હણો પૈસા આલો થોડા ઉછીના.
પૈસા હું જ માર ખીચડી ભરાવા લઈ જાઉં, પેલા સગબા હાલે હાલે લઈ જાઉં તમે.
સગુભા આલે હ?
હોવે, સગબા
પણ એમના જોડે હશે ને 70,000 રૂપિયા તો.
હા યાર, 500 નું બંડલ હતું.
હે?
500 નું બંડલ હતું, એમાં મને હોનું આલ્યું તો 500 નું.
તમે કેટલા લાયા?
હા.
કેટલા લાયા હતા તમે યાર, કેટલા? હા.
હું આ 50,000 રૂપિયા લાવે, વ્યાજ વાળા આવે 5 ટકે.
5 ટકે આલા એમ?
હા, 50,000 રૂપિયા જ છે, બહુ નહીં.
એટલે 50,000 નું કેટલું વ્યાજ આલવાનું પછી? કેટલા મહિનો, કેટલા મહિના આલા?
ના, મેં તો એવું મહિના મહિના વાયદા નહીં કર્યા.
તો?
તો ખીચડી વિકાય એટલે લઈ દેજો એમ કીધું
પણ મન તો એમની માલ છે નહીં.
હા.
મન તો નહીં આલાય રે.
તમારે પેલો પ્યાનો વાયદો કરો પછી.
તો પ્યાનો વાયદો જ ને.
વ્યાજ ના આલવું તો પેલું પ્યાનું દૂધ આલી દેજો કે દાડે દાડે.
એ તો પ્યાનું દૂધ આલે પણ મને લઈ આલો ખરા હળો 70,000 રૂપિયા.
લેવડો તે.
લે હળો. ચોકડ બેઠા સગુભા?
તો આપણે બકરા પર જઈએ ને ઘર જોડે બેઠા.
એ પાછળ બેઠા હે?
હા.
તો મને યાર 70,000 રૂપિયા કરી આલો, વધારે નહીં જોતા મારા.
સિત્તેર?
ઓવા, 15,000 રૂપિયા પડ્યા મારા જોડે.
એવું કેટલા? 15, 85, 85,000 વાળી ભેં
પણ એને 90,000 કે હા, પણ હાલવાના 85,000 જ.
એમ છે ભે હતી?
એ પ્યા તો હા, રોજનું કેટલા છે કે 13-14 લીટર દૂધ આલે હ.
મારી બેટી જબર તો એક મહિના તો તમારે બારોબાર ખર્ચો ના જાય 90,000 રૂપિયા નહીં?
આ તો તમે જ ના કહું તો શું કહે, હવે એની ભે લાવી દેવી હે.
ના ના, લવાય, હારી કહેવાય ભે, એવી હારી.
જાણીએ જ ને.
એવી જોવે, ઘરમાં જોવે ભે તો એવી.
એટલે ડોશી એક તો હવારે ઉઠે એવી દૂધ લેવા જાય હે ને હોજે દૂધ લેવા જાય ને, એ તો દૂધ આવે છે. ડોશી બાબા કે ભે લાવી દે કે હવે કે બેઠે બેઠે દોવા જ થાય કે.
ના ના, સાચી વાત છે. પેલી ઠેલી આપણે દુકાનમાં નકરું પાણી આવે.
આ તો એ જ ના, નકર છેલ્લે તો એક વખત ચા મેલે ને ડોશીએ, ચાર બા બધું કેટલી બેલા કેટલી તો પેલું શું કહેવાય, પેલું નહીં કળે શું કે એને બધું ફાટી ગયું.
કરે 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 બડે બધે.
તારા ગેસે હટી ગયો તો.
એવું ના હોય યાર, તો આવું.
એ શીખર દૂધ છે, શીખર પડી રહેલું આવ્યું છે, બીજું શું તાર?
ના ના, સાચું જેવું આવો યાર, બોલો બોલો. પૌવાનું આવતો ને એવું લાગે બધા મને યાર.
શી ખબર તાર, એવું દૂધ આવતું હોય તે સગું ભાન ગણા 70,000 રૂપિયા કરે ખાલી, વધારે 15,000 તો મારી જોડે હ.
ના ના, એટલે 500 નું બંડલ યાર, 70,000 રૂપિયા નું લાખ.
એવું આ હાલ આ બેઠો સગુભા તો.
એટલે આ કનુભા, આવો આવો આવો.
આ બીજા ગ્રાહક લઈને આપી.
આવો ફુલાજી, તમે આવો આવો.
સગુભા, આ નક્કી આવશે ને રે?
હા, હાલશું હાલશું, હાલો જ બેઠા.
તમે કોમે શું આવે પેલા મને ખબર પડી નહીં, બોલો ને તમે.
એટલે પૈસા જોતા હતા.
વચ્ચે કોઈ લાવ્યો હો માણસ?
વચ્ચે માણસ તો આ કનુભા કે આ લખ કે તો એટલે એમને કહું લે હળો ને મારા અંગાત તાન.
તમે લાવ્યો હો?
ઓય હીરા લઈને આયા મને.
એ તો હું કાલે લઈને આવ્યો, વચ્ચે રાની લઈને આવ્યો.
વચ્ચે તમે નહીં?
ના.
એટલે યાર કનુભા આવું કરો, વચ્ચે રહ્યો કઈ યાર.
ના, હું વચ્ચે નહીં રહું. એ ના કરતી તમે પ્યાસનું દૂધ આપજો કે વ્યાજના બદલે?
એવી રીતના મળે.
તો
હું જેટલા પૈસા આલ્યા હે ને બધાને વચ્ચે રાખ્યા, એટલે તમારે વચ્ચે તો રહેવું જ પડશે.
તમારે કોણ હતું વચ્ચે?
મારે તો દુકાન વચ્ચે ખીચડી ને એવું રહ્યું હતું, તમારે ભેં રાખો.
એ તો મારા ભ્યા રાખો ને વચ્ચે.
દૂધ આલે?
દૂધ તો ચલો 14-15 લીટર આલો હ.
તમે
એમ
તાણે
તો આલું પછી.
હા તે આલો કે 70,000 રૂપિયા આલો.
70 ને તમને લાખ જ આલ દઉં.
ના ના, એના કરતી હું રહી જવા ને વચ્ચે હાલો.
હા તો
અરે તમે રહી જાઓ વચ્ચે યાર.
આપણી પ્યાસના વચ્ચે કરી નાખતી નહીં.
હું લાખ આલીશ.
તાણે
જો વચ્ચે રહ્યા તો લાખ આલીશ અને વચ્ચે કોઈ નહીં તો 70 મળશે.
એટલે 70 જ આલો ને, મને વધારે નહીં જોતા.
હા તો 70 આલ દઉં. હોળો તમે આ કનુભા વચ્ચે હે ને?
પછી ભરવાના જ થયો છેલ્લે, એટલે કનુભા વચ્ચે જ છે.
ફાઇનલ ને?
Final final.
જો તમે ખસી તમે આ નહીં આલે ને તો તમારું વય બન્યું.
હાઉ.
બરાબર? શીશડી ખાવા
હા,
એટલે એ નહીં ના આલો તો ભેંસ છોડી જજો બસ.
તમને
એ તો હું છોડું.
એમ નહીં, તમારી વાત નહીં. અમને શીશડીની દુકાન ખોલી હે કરિયાણાની. જો તમે પૈસા ના લે ને તો હમણાં હું શીશડી ખાવા નહીં રાખું, અને તમે પૈસા ના લે તમને ભે બોધેવા નહીં રાખું.
એ તો ભેંસ છોડીને લઈ જજો બસ.
સારું તો આલું ત્યાં પૈસા.
હા તે આલો કે.
પૈસા આલું તમને, પણ જેને હું પૈસા આલું ને એના તમે આ રબરની રિંગ જોઈ ને એના બંને હિડાઈને આલું.
હા તે હા
બરાબર ને? તમને પૈસા આલું, હું હિડાઈ દઉં રિંગ જો.
એક્શન આ રહ્યું હો.
લાવ.
મને લાગે ધૂળમાં પડ્યા છે પૈસા, એવું લાગે થોડું ડીરે.
લે શાંતિ શાંતિથી યાર.
પડવા ના દો તો પૈસા પડી જાય તો પડી જાય.
ના ના યાર, શાંતિ શાંતિથી આલો, શાંતિ શાંતિથી આલો
Not મારી બગાડી ના દો. બરાબર ગણી લ્યો.
ગણી લે હવે.
યાર.
એટલે તમારે શાનો બિઝનેસ કરવાનો? હા,
બિઝનેસ તો કોઈ નહીં કરવાનું, ભેંસ લાવવાની હે.
બે લાવી તો બે હારી લાવજો. કેટલા વાસરા વાળી હે?
ભેંસ હાથ ઓતડા વાળી.
હા. અને તમે આમ કહો બધું ભે વિશે દોડો હો?
એ ભેંસ વિશે બધું ડોશી જોણે હ.
એમ નહીં, પૂછડું અને બનીની કના કહેવાય ને શેકણા કેટલા ને કેટલું દૂધ આવશે, પાડી પાડો આવશે કે તમે દોડો?
એવું તો બધું ડોશી જોણે, હું નહીં જોણ તો કોઈ.
હા તો તમે ખાલી પૈસા જ લેવા આવ્યો કેમ તાણ?
એ તો એ જ ને.
હા તે લઈ દો. બોલો.
એ
તમને આ ખનખનિયા તો મેં આલ્યા, પણ તમને કોઈ બીજી ખબર હે?
કેવી?
વેતની ખબર હે? હાથ હાથ
વ્યાજ 7 ટકે?
એ ના ના ના,
7 ટકા.
હલા યાર, 7 ટકે માં નહીં લેવા લ્યો.
પોત તો મને આલ્યું છે, આવું તો કરે
5 ટકે આલો કયો.
તો રવા દો તો 7 ટકે તો તાણ હવે.
એ આવું તો કરે ચકભાઈ, પોચે રાખો
હા હા, લઈ લે 5 ચડો તા તમે લઈ.
5% રાખો ને યાર, 5%.
હા, 5% તો આલ્યા તો હળો 5% આલ્યા ભાઈ.
એ નહીં, અરે પૈસા આટલા બધા રાખો તો ચંપલ તો માવો પહેરા હે રહ્યા.
તો બહેરાટીના નહીં.
અહીં બૈરાટી ના.
જો આપણે
તમે ઓનું બધું રહસ્ય જાણતા નહીં ચંપલનું.
હા,
તમે ઓનું રહસ્ય જાણતા નહીં.
કેવું રહસ્ય કેવું હે?
જો આ ચંપલ હું એટલા માટે પહેરું હું, જો બૂટ પહેરું ને તો તમે હમણાં માગણી વધારે કરો મારી જોડે. એ સગુબા દોઢ આલો, બે આલો, એટલે મોણા પૈસા વધારે માગે નહીં, એટલે 50ની જ માગણી કરે, 40ની માગણી કરે. એટલા માટે હું આ બેરાથી ચંપલ પહેરું, બૂટ તો મારા પડ્યા હે 400 રૂપિયાના ઘરે.
આપણે તમે બૂટ પહેરે તમારે તો વાગતું નહીં, તો 10 રૂપિયા માગતું નહીં.
ના એટલે આ મારી
એટલે એ સાચી વાત નહીં.
એમ તો કહું તને.
મારા બૂટ પહેરો,
મારા પાછા માગવાન દાડા આવે હજુ જે બૂટ પહેરે તો
મારા બૂટ પહેરવાની ખાસિયત, તમે બૂટ નહીં પહેરતો હું, કારણ કે હું બેસા પૈસા આલું.
આમાં કોટા નહીં વાગતા હોય નહીં.
લગીરે કોટો ના આવે અને કોટો વાગે ને તો એના મધ્ય મધ્ય પાછાથી કોટો ભાઈ જાય.
પતરું આવે,
કોટો તમારા બૂટમાં વાગશે પણ આવા ચંપલમાં ના વાગે.
પતરું પતરું આવે અંદર,
આમાં તો હુંગરો કોટો આવે હ.
તમારે આવતો હશે પણ આમાં ના આવે.
ના આવે ને
પતરું આવે યાર અંદર ચપ્પલમાં.
હોય અને આ તો આ જેવા પૈસા તમને આલું હું ને એવા પૈસા તમે મને સહી સલામત પાછા આલજો પાછા.
એ તો આવા આવા રબડ વેટીને તમે પાછા આલે.
ઓ ના, લબ્બર તો બીજા નવા લાવજો, તૂટી જાય લબ્બર આ તો.
હારાડા શકુબા તમે હવે જઈએ.
હા તમે તો અને ભેંસ ભેંસ સારી લાવજો ફુલાજી.
એ તો હવે હવારે જઈને ભરી આવીએ હવે.
હા કનુભા લઈ દો એમને તો. હો તમે તમારે જેવે જેવો ભેંસ લાવો તમ તાર.
એ તો હવારે ડાલો લઈને ભરી આવીએ તો હવે.
એ હા તો
પુરાજી કમ્પ્લીટ ને?
આ ગણવા ચાલો તો જુઓ ને.
પૈસા વધી પડ્યા ખૂબ ભૂલાભા.
એટલે એવું નહીં ભગત.
પૈસા તો બહુ લઈને ફરો હતા તમે.
ના ના,
લાય રે,
ક્યાં લાયા?
અરે ગણજો ચેટલા. હા, આ સગુબાન તો લાયા તાર 70,000 રૂપિયા લાવ્યો.
એવું? સગુભા ખરા, સગુભા ખમતા ખરા.
સાચી વાત.
સગુભા
70,000 રૂપિયા ભ્યા લાવી હતી પૈસા 70,000 રૂપિયા લાવ્યો સગુબા જોડે.
એ લાભ એમ બરાબર.
તાણ
એટલે આ ફુલાજી ક્યાં લાયા પૈસા આટલા બધા?
હું તો સગુબા જોડે લાવ્યો.
જો તો ખરા, પૈસાના બંડલે બંડલ ફેરવા ફુલાજી.
સગુભા જોડે લાયા?
સગુબા જોડે લાવ્યો તાન.
સગુભા જોડે પૈસા ઘણા તો હું હાલવા જઉં.
હા, અમે હાલો હેડે અમને.
તો માલવા સગુબા હાલ તમે તો માલવા એટલે સગુબા ને
મેં લીધા હતા 2 મહિના પહેલા.
2 મહિના પહેલા લીધા હતા.
હોવ, 30,000 લીધા હતા, વ્યાજ સાથે 70,000 હાલવા હેડે.
કેટલા લીધા હતા?
વ્યાજવા આલા એવું હોય એમ?
હોવ હોવ,
નહીં નહીં, વ્યાજ 5% વ્યાજ આલે હ.
કેટલા લીધા તા?
મારે તો હા તો 7% કીધા.
5% ના હોય, 5% તમે મને શું બનાવો?
20,000 રૂપિયા.
તાણ મને 20,000 ના તો અરે કેટલા તરી ના, અરે કેટલા હતા? અરે ગણજો, અરે 50 અરે તો 20 જ હશે.
તમે મને બનાવો, 5% હોય, અમને ખબર પડે કોઈ.
અરે
ના, 7% લીધા હતા આ ભાઈ
7% કીધા, 7% લે.
હોય 7 ટકે વાત કરો.
એ નહીં, મને 7% કહેતા હતા, પૂછી જુઓ.
ના ના, મને 7% કહેતા, મેં 5% કરાયા હતા.
તો ભાઈ મેં 5% કરાયા હતા,
તો પણ તમે કેવા કહેવાય, 5 ટકે લેવાય પૈસા?
પણ હાલ જરૂર હતી એટલે હું કરતા.
પણ ગમે તેવી જરૂર હોય તો 5 ટકે થોડા લેવાતા હોય.
ના ના, પણ યાર ઇમરજન્સી કામ હતું સગભાઈ પણ.
એ તો બધાય ના લે, ગમે તેને જો.
એવું?
હા, ગોમમાં હાલે રે.
હા.
અને તમે હાલવા જો એમને?
હોવે.
હાડો, હું હંગાત આવું તમારે, હું જોઉં કેવા 7% ને 5% લે.
હા, તો અમે જઈએ તાર ભે લેવા.
હાડો, હું આવું. હાડો, તમારે આબુ હોય તને.
ના ના, બોલો આપણે 5% નહીં.
7% કેવા લે તો હોય પૂરો 5% હોય, વ્યાજ કેટલું થયું?
એ ઉભા
તો હું તો 2-2.5 લાખ રૂપિયાનું વ્યાજ આલીને આવ્યો હું.
અલાતું હોય તમને ખબર પડે નહીં, તમે તી દુનિયામાં જીવો હો.
તાણ આલવું પડે, શું કરે, જરૂર પડે એટલે લેવાય પડે યાર.
ના અલાય કોઈને, ના થાય જ નહીં.
પણ એમ નહીં, ઇમરજન્સી સગવા કોમ આવ્યા હતા પડો મારી યાર.
હા, પણ કોમ આયા, પણ કોમ તો કરે જ ને એમને, આપણે તોય વ્યાજ તો હાલવાનું જ છે ને.
સાચી વાત.
હાલ લીગલી વ્યાજ કેટલું હોય?
વ્યાજ તો ના પાડી આપણે. એ નહીં, વ્યાજ તો એ નહીં,
1 ટકો, અને બહુમાં બહુ ગણો તો 1.5 ટકો થાય.
પણ આ તો 5%. મને તો હાથ વ્યાજ.
પણ પોત ના હોય, લીગલી વ્યાજ ના કહેવાય.
આ સાગુ પતા ના તો પેલું એવું નહીં કરતા ને, ડાયરેક્ટ કરોડપતિ બનવાનું જ નહીં કરતા ને.
તો કરોડપતિ જ બને ને આવું 5-5% વ્યાજ લેતો તો 5% વ્યાજ હોય?
આપણને આપણું વ્યાજ લઈને ભાવ બીજા બીજા કોકના હાલે એવું કરો.
ડાયરેક્ટ કેટલા 50,000 રૂપિયા વ્યાજ કે
તમને કહું, 5% જેલમાં તો જેલના હરિયા ગણતા થઈ જાય સગુભા.
એવું હોય.
પોલીસને ખબર પડે તો.
એ તો હવે આપણને તો આવી ખબર હતી ને.
તમે શું જીવો હતા? આ કઈડા થયા તમે
આવી.
એટલે પેલું ટેન્શનમાં આવી ગયો તમે એટલે.
તો.
આવો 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 આવો
સગુભા, તમે મજામાં? આવો આવો, શાંતિ.
બેહો બેહો હોય.
આવો
સગવા તો શાંતિમાં જ છે.
આવો.
વાહ
હા, આવી ગયા ને બધા આવી ગયા.
સગવાને લીલા લેર હોય.
વાહ.
હલવાવાળા બધા હજી આલ્યા તે બધા આવી ગયા. કનુભાઈ આવી ગયા, ફુલાજી નહીં આયા, ફુલાજી નહીં દેખાતા.
હા વાહ, ફુલાજી તો
આ ઉભા ફૂલા ગયા બા.
હા, ફુલાજી આવી ગયા, મોગરાજી આવી ગયા.
આ તો હવે પેલો 2 મહિના ને 3 દાડા કીધા હતા ને, તે હવે હાલવા આયા
હા, તે હવે પેલો ટાઈમ થઈ ગયો આપડે. હા, એ ટાઈમ થઈ ગયો હવે. પૈસા હવે તમારે તો હાલત પડે ને.
એ હાલવા આયા.
હું વાયદાનો પાકો એટલે પૈસા મારે તો હોય
તો કેટલા વ્યાજ ચાલે કીધા?
આપડે તો 6% કીધા હતા ને, 6% ખબર હે ને?
100% તમારા 100%.
હા હા
સગુભા ખુશ થઈ ગયા, આપણે ટાઈમે પૈસા
ખરું
હા, આપણે ટાઈમે
આલવા.
કર્યું, ટાઈમ હાથી નાખી.
આલી.
એટલે મારે તો પૈસા હાલમાં નતા બુડો,
એવું
સગબા, અને મારે ક્યારે હાલવાના?
પૈસા નતા.
હા,
આપડા તમે તો હાલ લઈને ગયા એમ.
એ નહીં, એટલે હવે મારા એક બે મહિના પછી આલવું વાંધો નહીં ને.
તમે તો લઈ, તમે મહિના પછી આવજો ને. તમે હમણાં લઈ જાય એટલે
હવે મહિના પછી આલે હેડો.
લઈ લઈ દાણા.
તમારે તો હવે હાલ જરૂર નહીં. આ તો આગળના લઈ જાય એમની વાત કરું.
ઓવા.
આ ફુલાજી મોગરાજી લઈ જાય તે 5% તમે આવજો.
હા, તે 5% 5% જ આલવાના ને.
કેટલા લેવાના હે?
70 લીધા. હા,
આ મોગરાજી જોડે કેટલા લેવાના?
એ 70,000 કીધા હતા.
70
અને તમે કેટલા લીધા હતા?
100, એમને 100% કીધા ને 20 60% કીધા હતા.
30,000.
એટલે મને એક કામ કરો ને, તમને 60% કીધા ને એટલે મને 100% ચાલો ને તમ તાર.
હો.
જો એક ટકો નહીં લેવો.
એ તો નક્કી કર્યું તો આપણે પછી 6% કર્યું.
હા, તે 100% હાલો. હા,
લ્યો, આ 30,600 હો.
30,000 કેટલા? હા,
30,600.
પણ અમે હાથમાં બંડલ ચાલ્યું ભગવતસિંહ, તો બંડલ તો મને ઓછું લાગે.
હા,
આ પૂરા પૈસા નહીં.
30,600 હો પૂરા હ, 30,600.
શું કીધું?
30,000 ને 600 હ.
એટલે આ તમે તો બુડો શું કરો છો, શરમ હક નહીં? આ 1 ટકાનો?
તો કેટલું હોય તાણ?
એટલે મેં 5 ટકે આલે હે.
પણ 5% હોય છે.
તમ ના હોય બધાને આલવું ને.
બધાને આલો હોય તો મગજ વગર ના હે બધા લે હે.
એટલે પણ આમાં મને તમે આવું ચો કર્યું?
તો 1 ટકો છે અત્યારે, 5% ને 6% છે વ્યાજ જોયું તમે?
પણ મેં આ મોગરાજીને આલ્યું, ફુલાજીને આલ્યું, આ ગુલાબજીને આલ્યું, એનું શું?
એ બધાના બાપડાને તમે અંધારામાં રાખો છો ને તમે ફાયદો ઉઠાવો મજબૂરીનો.
એટલે હું આવી રીતના આવ્યું તો તમે આવું કરશો તો હું તો રોતો થઈ જઈશ.
રોતા ના થઈ જો, તમને 600 રૂપિયા વધના 2 મહિનાના નહીં મળ્યા 30,000 અંગાત?
ભગવતસિંહ આમાં નહીં ચાલે. 1 ટકાનું મારા જે પૈસા જે તમે આલ્યા ને 5 ટકાના, મારા હજુ તો 70,000 મારા પૈસા મને પૂરા આલો, આ નહીં ચાલે.
ના ચાલે. હારું, કશો વાંધો નહીં. કશો વાંધો નહીં. જો હું હે ને, હું બોલાવું પોલીસને, બરાબર?
પૈસા
હું
તમે પોલીસને બોલાવો કે એસઆરપીને બોલાવો, પણ હું આ પૈસા નહીં લેવાનો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમે ના લેહો, હું પોલીસને બોલાવું.
આ પડે તમારા પૈસા, બોલો ફોન કરો તમ તાર.
તમને કહું, લીગલી અત્યારે 1 ટકો ને બહુમાં બહુ ગણો તો 1.5 ટકો ચાલે હ. એના ઉપર તમે વ્યાજ ના લઈ શકો, તમે હરિયા ગણતા થઈ જાઓ. આ હે ને, આ એ તમારા હાથમાં નહીં આવે. હું બોલાવું, તમે હજુ વિચાર કરવો તો કરી લેજો ને, હું બોલાવું.
આ મારા બેટા જો હાથ ઉકલા પોલીસને ફોન કરશે તો હું નક્કી જઈ જાલના સળિયા પાછળ ધકેલી દઈશ અને પેપરમાં મારું આવશે તો અમને સમજાય અને હું 1 ટકો 1 ટકો બીજા ટકા લેવાય નહીં એમ કરી અને ફોન મને વાતે વાળવા દે એમને. ભગવાનજી ઉભા રહો,
હા,
હા સાહેબ, બે.
ફોન કર્યો નહીં ને?
ના નહીં કર્યો.
કના પૈસા હતા?
આ મોગરાજીના હતા.
મોકરાજીના.
આ તમારે 1 ટકાના પૈસા હું લઈ લઉં, બાકીના જે 4 ટકા રહ્યા ને 70,000 એ મેં તમને માફ કર્યા, મારા પૈસા વ્યાજવા હવે નહીં લેવા એમ, બરાબર?
હા હા હા,
તમે માફ નહીં કર્યા એ તો જે ચાલતું હતું એ હવે લીધું હો.
આ તમારી વાત બધી સાચી છે, પણ આ ભગવત સિંહ કે હું આગળ કાર્યવાહી કરું પોલીસની, બરાબર?
તો યાર
એટલે મને શું, હું આ પોલીસના સકંજામાં હું પડવા જંતર પર પડવા નહીં માગતો.
જો સગુભા, આ રહ્યું ને લીગલી વ્યાજ રહ્યું ને 1 થી 1.5 ટકો જ હોય, એનાથી વધારે ના હોય.
વાત તમારી ભગવતજી 100% સાચી વાત છે, સાચી વાત છે.
હા,
એટલે કામ કરો, આ પૈસા હવે તમે અને મેં તો 1 ટકા 5 ટકા આવ્યા ને તમને, તો 1 ટકે હું આ પૈસા લઈ લઉં, બરાબર?
5%.
તો
હા.
અને ઉભળો, તમને જે આવ્યા હતા ને 100 ટકે, એનો મારે તમારે રૂપિયો લેવો નહીં.
સગુબા આપણું વ્યાજ પૂરું ને હવે. હા બરોબર.
તો ફુલાજી
હા
એ પૈસા રહ્યા ને તમે તાર ભે લાવો ને બીજી 5 ભેંસો લાવો, પણ રૂપિયો મારે લેવો નહીં, એક રૂપિયો લેવો નહીં.
તો લાવો પૈસા તાર નહીં લાવો.
અને જે બાકીના રહ્યા ને આ તમ તાર હે ને તમારે જે કોઈ લાવવું હોય ને એ લાવજો. લે
આ ચાર પૂડા
શાબાશ સગુભા, શાબાશ,
મારે તો આજ પછી મારા ભગવતસિંહ વાસો ખોલી, આજ પછી મારા કોઈનું આ વ્યાજ જોવા નહીં,
હા હા
શાબાશ, સરસ.
મારા
વ્યાજ લેવું જ નહીં,
બસ સેવા કરો, લોકોની
હા એ
તમારું પણ મારું વ્યાજ નહીં લેવું.
સેવા કરો.
માર માર ભેવ ભરા તારું, હું જલ્દી જવું કરો.
તમ તાર તમે જાઓ.
જો એમના ચાણા લેવા આવતા હોય આપણા જોડે, મજબૂરી હોય ને ગરીબી જરૂર હોય તો જ
અને હા, બસ આ
તાણ યાર.
લેવા આવતા હોય.
હા.
થોડી મારી ઉતાવળમાં ભૂલ થઈ હે.
હા
બાકી હું આ તમે આવીને મારી ઓછો ખોલી ભગવત છે, એટલે આમ તો ખરી રીતે વ્યાજ ના લેવાય,
ના લે, સાચી વાત.
હા
કોઈનું ગરીબનું વ્યાજ ના લેવાય આપણે.
હા, એ તાણ આવતા આપણી જોડે કે પૈસા એમની જોડે ના હોય તાણે તો લેવા આવતા હોય.
એટલે તમે આવી, હા, એટલે પૈસા હું આલું, પણ હવે એ રીતના પૈસા આલું કે ઓછી ના કરીને આલું કે મહિને એમ એમ તમારી
હા,
હા હા
પાસે પૈસા આલું, હું
અને વ્યાજ લેવું હોય
બસ.
વ્યાજ ના આલું.
તો એક ટકો લેવાય, એ બરાબર.
બરાબર. અને કનુભા, તમારે તમતા શીશડી રમસર તમતા તપેલા પણ મેલો દો.
હા,
તો
ના પેલા નહીં લે, પેલા
હા, તમારા પૈસા મને નહીં લેવા. તમ તાર કરિયાણું લાવો કે મોટી દુકાન નાખો ગમે તે સિટીમાં, જો
તમ તાર મૂડી જ પાછી આલજો હવે સગુબા, જો વ્યાજ
હા હા.
એક રૂપિયો મારે તમારે નહીં લેવો,
નહીં લેવું એમ.
ધરમનો પૈસા ના લેવા છે કરી દઈએ.
લેવો નહીં, બરાબર?
નહીં તો હવે કહી દીધું ને હવે.
તમ તાર તમારે પૈસા મારે રૂપિયો નહીં લેવો. ભગવતસિંહ, તમારો આભાર. તમે આવીને મને ખરા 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 તમે ખરા ટાઈમ આવીને તમે મારી વશો ખોલી એ બદલ તમારો આભાર.
તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારું મૌન રાખ્યું અને મૌન રાખીને સમજી ગયા તે સારું કર્યું.
આજ પછી હું કોઈને એક રૂપિયો પણ વ્યાજ નહીં લઉં.
લે હવે તો સગુબા અમે જઈએ તાર.
હા, તો તમે નીકળો હવે, બરાબર?
હો.
તમે શાંતિ તો કોઈનો પૈસો મારે જોતો નહીં વધારે.
હા, રોડો તાણ આવજો
હા
એ હા.
હો સગુબા.
ભગવતસિંહ, આવજો.
હા, જય માતાજી.
હલો, જય માતાજી. માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે અને કાલ્પનિક છે. આ વિડીયોથી અમારે કોઈ લેવા દેવા નથી. આ વિડીયો માત્ર ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. માટે તમને કહું છું, તમે વ્યાજ લ્યો તો 1 ટકે લ્યો, 2 ટકે લ્યો, બાકી 5 ટકે 10 ટકે કોઈએ વ્યાજ લેવું નહીં અને કોઈએ 10 ટકે વ્યાજ આલવું નહીં. જય માતાજી મિત્રો, વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
આ મારું GJ 2 હા.